સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ પર અનેક ખેડૂતોની જમીન પચાવી પાડવાના આક્ષેપ થયા છે કલેક્ટર કચેરી એ ફરિયાદ કરાઈ છે સાવલીના કોંગ્રેસના ના પૂર્વ ધારાસભ્ય એવા ખુમાનસિંહ ચૌહાણે ખેડૂતોની જમીન બચાવવામાં આવી છે એટલું જ નહીં તેઓના મળતિયાઓ દ્વારા ખેડૂતોને પોતાની જમીન પર જતા ધમકી પણ આપવામાં આવી રહી હોવાના આક્ષેપ પોતે ખેડૂતો દ્વારા કરાયા છે ખેડૂતોની માનીએ તો પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા હાથ ઉછીના નાણાં આપી ખેડૂતોને જમીન પર કબજો જમાવવામાં આવ્યો છે એટલું જ નહીં ખેડૂતો નાણાં પરત આપવા જતા તેઓ દ્વારા નાણાં લેવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે જેથી અંતે ખેડૂત દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ વિરુદ્ધની ફરિયાદ કરવામાં આવી છે આ અંગે સાંભળો ખેડૂતોનું શું કહેવું છે સાવલીના પૂર્વ ધારાસભ્ય કુમાનસિંહ ચૌહાણ સામે જે રીતે ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયા છે તે ખૂબ ગંભીર છે ત્યારે એ મહત્વની વાત એ છે કે ખેડૂત દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે અનેક ખેડૂતોની જમીન આ રીતે કુમાનસિંહ દ્વારા પચાવી પાડવામાં આવી છે ત્યારે જો ખેડૂતની વાત સાચી હોય આગામી દિવસોમાં કુમાનસિંહ ચૌહાણ સામે આવી અનેક ફરિયાદ થાય તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી હું મેવલી ગામનો વતની ચૌહાણ દિગ્વિજયસિંહ રણજીતસિંહ રહેવાસી પટેલ ફળિયું હું અત્યારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ કાયદા હેઠળ જમીન મારી પચાવી પાડેલ પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદીય સચિવ શ્રી હુમાનસિંહ રાયસિંહ ચૌહાણે મારા વડીલો પર જમીન મોજે મેવલી ખાતે આવેલી છે તેઓ હાથ ઉંચીના પૈસા અમે લીધા હતા એ અમે આપવાનું કહેતા છતાં પણ અમારી જમીનનો કોઈ વિવેડો આપતા નથી અને સારી કોઈ વાત કરતા નથી અમે જમીન માટે અમારી જમીન પાછી લેવા માટે અમે કા કાર્ય કાયદેસરની કાર્યવાહી માટે વકીલ શ્રી મહેશભાઈ આહુજા સાહેબ સાથે મળી લેન્ડ ગેબિંગ એક્ટ હેઠળના કાયદા અનુસાર અમે જે કાર્યવાહી કરવાના છીએ તે અમને સારો યોગ્ય ન્યાય ન્યાય મળે તેવી અમે આશા રાખીએ છીએ પાંચ છ વર્ષથી આ જમીન ઉપર અમે દાખલ થયેલા છે અને અમને અવારનવાર ધાક ધમકી પણ આપતા રહેતા હોય છે અમારી ત્રણ વીઘા જમીન છે એવા ઘણા બધા ખેડૂતોની જમીન પચાવી પાડેલી છે અંદાજે તો કોઈ ખબર નથી પણ હશે એવી ઘણી બધી ઉલી ગામના ખેડૂતો છે જે આપણી પાસે આવે છે અને આક્ષેપ એવો છે કે માજી ધારાસભ્ય કોંગ્રેસના અને સંસદીય સચિવ ખુમાનસિંહ રાયસી ચૌહાણ જેવો એ શું છે કે મદદ કરવાના બાના હેઠળ અલગ અલગ ખેડૂતોને મદદ કરે છે અને પછી એ જમીન પચાવી પાડે છે અને જમીનનો કબજો છોડતા નથી ખેડૂતો પૈસા પાછા આપવા જાય તો લેવાની ધરાર ના પાડી દે આ જમીન તો તારા બાપાએ મને જ આપેલી છે કોઈને અંદર નહીં પેસવા દઈએ ખેડૂતો માગ્યા કરતાં વધારે રૂપિયા આપવા તૈયાર છે છતાં બી ખેડૂતોની જમીનનો ગેરકાયદેસર કબજો જમાઈ દીધેલો છે છોડતા નથી એટલે ત્રણ ખેડૂતો હાલ આપણી પાસે છે અને ત્રણ ખેડૂતોએ લેન્ડ ગ્રેમિંગ એક્ટ હેઠળ કલેક્ટરશ્રીમાં ફરિયાદ દાખલ કરાયેલ છે જે ત્યાં એક્સેપ્ટ થઈ ગઈ છે ત્યાંથી પ્રકરણ આગળ થઈને પછી આગળની કાર્યવાહી થશે એમાં સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર